મિત્રો, આપણે વરાજા પાસે જઈએ. હવે રામ રામ કરી દો, બરાબર આવ્યું નથી. તો મિત્રો, આપણી થાળી આવી ગઈ છે. પીએચભાઈ બનાવી.
વાળી પીપર છે, બરોબર? બાકી રાખી છે, બરોબર મેં.
ચા પીવા ગઈ છે ને પૈસા છે નહીં અમારી પાસે. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, અત્યારે હું તૈયાર થઈને આવી ગયો છું લગ્નમાં. આપણા મિત્રના લગ્ન છે ને આપણા સગાવાલામાં છે. નારી અત્યારે છે, પીએચભાઈ છે ભેગા, ના ભાઈ છે, લગ્નમાં આવ્યા છે. વિજયભાઈ રમકડા લેવા ઉભા, વિજયભાઈ રમકડા લેવા ઉભા. મને કીધું થાર છોડવાનું, મેં કીધું હમણાં તાણમાં શું કરો. હા, એટલે થાર નથી છોડાવી. હા,
લાગશે વાર પણ આવશે મજા.
હા. તો મિત્રો, આપણે લગ્ન ની અંદર આવી ગયા.
હાલો, તો અમારી એન્ટ્રી થઈ ગઈ છે હવે.
અમારી એન્ટ્રી થઈ ગઈ. રસગુલ્લા. ટ્રાફિક ટ્રાફિક ભારી ટ્રાફિક હો ભાઈ. બધા આ બાજુ જોવે કે તમારો ભાઈ વિડીયો બનાવે, મને જોવે ભાઈ, આપણું કામ ઈ. મારે હા જોઈ લે. આ શર્મા તો નામ બોલ દે, નામ બોલ દે.
રામભાઈ ગઢવી.
રામભાઈ ગઢવી. જા, ચાલુ થઈ ગયો. વરાજા ભાઈ બ્લોગ જોતા જોઈ લે, ચાલુ થઈ ગયો હવે.
હા, જોયું.
હમણાં બોલાવશે બધાય ધૂપ ધુબાટી.
મિત્રો, અત્યારે વરાજે પાસે જઈ. હાલો વરાજે ભાઈ, મુલાકાત લેવો. હાલો હાલો વરાજો મિત્રો, આ બાજુ ઉભો કંઈક આવે નહીં. ઓ સાગરભાઈ આર્યો, વરાજો આર્યો. સાગરભાઈ ને બહુ
જાડો તું કોરસી તું સાજણ સરતાજ તવીએ જે સદા તલક વરમ.
તો મિત્ર, આ બે આપણા મિત્ર ભેગા થઈ ગયા. આપણે બી કઈ બોલવું? આર્યો વરાજો. હવે રામ રામ કરી દો, હમણાં બરાબર આવ્યું નથી. શક્તિભાઈ, આ સાગરભાઈ જામ સ્ટુડિયો વાળા. બ્લોગ આવે જોઈ લીજો, લગ્નનો બ્લોગ જોઈ લેજો. તો હવે મિત્રો, અમે જમવા જઈએ. જમવા જાઓ ને પ્રવીણભાઈ? એ પ્રવીણભાઈ, જમવા જવું? ભૂખ લાગી ગઈ ભાઈ. મંગાવે છે. હા ભાઈ, મસ્તી કરો હો મિત્રો, એમ ના કહેવાય, મોટા આ મથોડા દાંત કાઢ દે એકવાર.
હા, આ આવી ગયો જો આપણો બિગ ફેન છે. આ માટી એને આપણો બહુ બિગ મોટો ફેન. નામ કહી દે તારું.
ના
ના જોડે તો નિલેશ આપણો મોટો ચાહક છે મિત્રો. કાલ રાતના ભેગો થયો ને રસોડા, મને કહેતો કે એકવાર વ્લોગમાં લેજે, લઈ લીધો. થઈ ગયો ને રાજી? સ્ક્રીનશોટ ચડાવી દેજે. હે
બ્લોગમાં લીધો.
તો મિત્રો, આ માટીનું નામ છે ને વિજયભાઈ, એના પીએચભાઈ ભાતરિયો ભાતરિયો કહી દીધું.
હજી એક ગયો ઊભો.
હમણાં જોઈએ આજે ભાઈ કંઈક કરશે. હમણાં ચાલુ જ છે ભાઈ. નહીં લે, ઉપાડ લીધું. ભાઈ નું ગુલાબજાંબુ ઉપાડ લીધું. હવે આપણે એક છાસ ઉપર આ આવો છાસ ખાઈ દીધી. લગ્નમાં આવ્યો નથી ને કામ આપણે કર્યું નથી. મિત્રો, છાઈ દેતો હું, છાસ દેતો હું. અત્યારે ભાઈ થાળી આપણી બનાવતો.
એ ઉભા રહેજો, વાં થાળી જરાક માં જરાક ઓલું થોડું છે થાળી.
હાલે ભાઈ, હવે
હું હાલે?
સાફ કરી લ્યો. તો મિત્રો, આપણી થાળી આવી ગઈ છે. પીએચભાઈ બનાવી.
હાલો તો હવે આપણે
આપણે
છાશ મંગાવી છે.
છાસ મંગાવી છે.
હા જા.
આ રહ્યું. હવે ખાવાનું જોઈએ કે એવું સારું છે. મિત્રના લગ્ન એટલે સારું છે. પીએચભાઈ છાસ મંગાવી. પીએચભાઈ હાલી બહુ ગયું ને માણસ કીએ, માણસ કામે રાખ્યા માણસ. આજ મારી પાસે સબ્જી નથી, કેમ કે તમારા પાસે ગરમી બહુ થાય.
ગરમી
ગરમી બહુ. તારો ભતરિયો ભાતરિયો તૈયાર રહ્યો? રામભાઈ એ બેઠો. ઓકે ઓકે. મિત્રો, ઓલો માટી છાસ લઈને આવે. કઈ બોલવું હતું? બોલવું ખોટું ના લાગે કરતા. હા, રસ્તામાં વહી ગઈ ભાઈ છાસ આવે નહીં, વહી ગઈ, રસ્તામાં વહી ગઈ. એટલે તમે ભાઈ મોટો જ નથી ગયો. પ્રવીણભાઈ મંગાવ્યું ને કે ઉભો થઈને લઈ આવ્યો ને માણસ સમજી હું હજાર ખોલવા શું થઈ ગયા, છાસ મંગાવો એને.
હા, મારો ભણે
ભાણેજ આવી ગયો છાસ લઈને. તો મિત્રો, તમારો ભાઈ જમી લીધું છે અને પ્રવીણભાઈ પાણી પીએ.
હાલો તો હવે વરરાજા પાસે જઈએ.
ચાંદલો કરવો જોઈએ ને.
એટલે ગૂગલ પે કરી દે.
એમ નહીં, ચાંદલો કરવો જોઈએ ને. આ તેજસભાઈ ચાંદલો તો કરવો જોઈએ ને. દાબી દાબીને ખાઈ હોય, ચાંદલો જ કરવો જોઈએ ને. હે
બહુ ઢોકળા દીધા.
હા, બહુ દીધા.
માની માની રસગુલ્લા ખાધા.
હા. એમાં જ આપણે બધા હાલી, બીજે કેમ હાલી?
હાલો તો આને લઈ લેજે.
આવજો બધા.
યુટ્યુબર બધો.
તો કરવા વગર નીકળી ગયા છે.
હા, બતાવો કરવાનો ઓ નીકળી ગયા છે. તો મિત્રો, અમારા ભાઈ જમી લીધો હોય, ચાંદલો કરાવવાનો થઈ ગયો અને અહીંયા માટી પીવે છે મિત્રો, આપણે નથી પીતા.
મારી લીધી.
આપણે તો કોઈ વ્યસન નથી.
હા, આપણે વ્યસન નથી. હા ભાઈ, વ્યસન છે. જા, આ બે માટીને લઈ લ્યો. આ માટી આપણા તો છાસ ભરી આવ્યા હતા. હા, આપણે કઈ વ્યસન કરતા નથી ને આપણે કરવું નથી ને કરાય નહીં ખોટું બધું. ગાડી ભાઈ ઓલી ઓલી બાજુ પડી છે. હા, એક ભોલી બહુ છે પ્રવીણભાઈ કે ગાડી બોરી હોય ને પ્રવીણભાઈ.
અમારી ગાડી અહીંયા પડી હોય એટલે આમ બધાને
ખબર પડી જાય.
ખબર પડી જાય.
ક્યાં પડી છે ગાડી?
આ પડી.
ઓ, અહીંયા પડી. હું હા ધા પૌલો ફોલો કરી નાખજો મને હો. પ્રવીણભાઈ બોલતો હતો.
આ રૂપિયા વાળી પીપર છે, બરોબર? આ બાકી રાખી છે, બરોબર મેં.
હા.
હવે મને જવા નથી દેતો આ ભાઈ.
ના હવે જા, ના જા, તું તું જા ના.
અરે મસાલો.
ના, તું જા. હા મિત્રો, એની પેલા મેં વ્લોગ નાખ્યો હતો ને બઈ ગયા હતા ત્યારે જ કપડા હતા ને પછી મેં એક વ્લોગ એ પણ બનાવ્યું હતું, પણ મેં સારું મહિનું નહીં એટલે અપલોડ ના કર્યું. ભાઈ, તમે બધા વિચારતા પારસભાઈ એકને એક કપડા પહેરે. હા તો ભાઈ નથી પૈસા એટલે તો એકને એક પહેરી. ના મિત્રો, મસ્તી કરવું. વ્લોગ જો સારું મહિનો નતો એટલે મેં અપલોડ નથી કર્યું. જો હશે તો અપલોડ કરી દઈ, બાકી હાલે ભાઈ, આપણે એવો શોખ ન મળે. તો મિત્રો, આપણે દુકાનેથી આવી ગયા હતા ને આપણા ભેગા મામા આવી ગયા અને બ્લોગમાં હું લઈ લીધું. મિલનભાઈ છે નામ, કહી દો લાઈક, શેર, સબસ્ક્રાઈબ નો કહી દો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો ભાઈ ભાણેજની આઈડીમાં.
હા, હવે આપણે વરાજા પાસે જાય, કેમ કે થંબનેલ નો ફોટો નથી લીધો. મિત્રો, પ્રવીણભાઈ કઈ કહેશે, કહી દો.
હવે અમે બધાને મળી લઈને હવે અમે
હવે અમે ફોટો લેતા આવીએ વરાજા. હા હા, રામભાઈ એક મિનિટ. રામભાઈ એક લોકમાં હું આવી ગયા, ઊંચામાં આવી ગયો. હલો, વરાજા ફોટો લેતા આવી. અને આને આપણે નહીં લઈએ હો મિત્રો, આને નહીં લઈએ. હારી વરાજા, હેરી વરાજા, હું તમને ફોટો લેતા હું. તો મિત્રો, અમે લગનમાં ગયા હતા, પછી લગનમાંથી બહાર આવી ગયા હતા, પછી દુકાને ગયા હતા, દુકાનેથી પાછા બહાર આવી ગયા હતા. પછી પ્રવીણભાઈ નું ને બીજા ભાઈ નું મન થતું હતું કે ટી પોસ્ટે જઈએ, તો અત્યારે ટી પોસ્ટે આવી ગયા. હા પ્રવીણભાઈ, એક હવે બોલો.
ફૂલ ખાઈ લીધું આજે.
હા.
હવે ચા પાણી પીએ. ફૂલ આજે.
હવે પહોંચતા હતા હું આવ્યો. મોટું બતાવ દઉં, વાળ મારા વિખાઈ ગઈ. અને મિત્રો, પાછો અત્યારે છે ને બહુ રૂપારો થઈ ગયો, એટલે ક્યાંક મોટું ધોતો હું ગયો. અને આ છે ટી પોસ્ટ. ભાઈ ભાઈ ભાઈ, ટી પોસ્ટ એ ટી પોસ્ટ હો.
અને હમણાં પાછા મિત્રો તમારા ભાઈની બોર્ડની પરીક્ષા આવે છે ને તમારો ભાઈ એટલે બ્લોગ થોડાક મોડા આવશે. હમણાં મહિનો દી ખાલી જ્યારે બ્લોગ મોડા આવશે, કારણ કે તમારા ભાઈને બોર્ડની પરીક્ષા આવે ને એટલે એમાં ધ્યાન દઈએ તમારો ભાઈ, એટલે મોડા આવે, બીજું કઈ નહીં. થોડોક વાંચવામાં ધ્યાન દેવાય ને, 12મું ધોરણ છે એટલે જે બોર્ડમાં ખેંચી લઉં, તૈયારી કરી લઉં, પાસ થઈ જાઉં, પછી આપણે આ જ ધંધો કરવાનો હોય.
હાલો મિત્રો, તમારે ચા પાણી પીવા હોય તો ટી પોસ્ટે અત્યારે.
અત્યારે તો નહીં આવે, અત્યારે વીડિયો કેદી જાય.
તો આ વીડિયો તો અહીંયા અમે ખાલી આ તો શું છે, મનોરંજન માટે છે લોકો.
મનોરંજન માટે ઉતાર.
બાકી તો અમે હે પીવી હોય ત્યારે કોન્ટેક્ટ કરો અમારો.
તો મિત્રો થોડીક વાર બેઠા, પ્રવીણભાઈ ને ઓલાભાઈ ફોટા પડાવ્યા ને હું હવે પડાવી, હવે થાક લાગી ગઈ છે. ને ઓલાભાઈ ચા હવે લઈ આવે, ચા પી લઈ પછી આપણે વીડિયો બનાવશું ઇન્સ્ટાગ્રામ માટે. હજી ઇન્સ્ટામાં આપણે ફોલો ના કર્યો હોય તો લિંક ઇન ડિસ્ક્રિપ્શન, ફોલો કરી નાખજો. અને આપણો ચા આવી ગયો ભાઈ, ચા પી લઈ પછી તમને મળી.
અપડેટ કરજો કે છે વિચાર લ્યો તમે તમારો
સબસ્ક્રાઈબ કરી નાખજો ના કર્યો હોય તો. તો મિત્રો આ રહી ચા, તમે જોઈ શકો છો. મોબાઈલ મેં અત્યારે ઊંધો પકડ્યો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કરી લેવું.
એક વિચારની માંગે ફોન.
તો એ ચા અને ચા પી લઈ તો પછી હું તમને મળું. પીવાઈ ગઈ છે, બીજું હું કહું,
આજે તમે
ચા પીવાઈ ગઈ છે ને પૈસા છે નહીં અમારી પાસે. તો મિત્રો અમે ટી પોસ્ટે આવી ગયા હતા ને ફોટા પાડ લીધા ને હવે ઘરે જવાનો ટાઈમ થાય છે ને મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. તો તમારે કઈ બોલવું હોય પિયુષભાઈ?
બસ હવે છે ને આરામ કરી લીધો છે, ચા પાણી પી લીધા છે, હવે ઘરે જાય.
તો મિત્રો આ તમને બ્લોગ કેવું ગમ્યું કમેન્ટમાં જણાવી દેજો ને ચેનલ પર નવા હો.
અને અમારા સબસ્ક્રાઈબ કરતા રહેજો, અમારા ભાઈને સપોર્ટ કરજો નાનકડા એવા અમારા બ્લોગમાં.
હા, હા હા,
અમે પણ થોડું ઘણું ચાલુ કરશું એમ ધીમે ધીમે.
હા, જો ચેનલ પર નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. જય શ્રી રામ.